જય શ્રી રામ, હર હર મહાદેવ. લસણ ખાઓ, ડુંગળી ખાઓ, ખૂબ ખાઓ. ગર્લફ્રેન્ડ રાખો, રાખો. બોયફ્રેન્ડ રાખવું હોય તો રાખો, કાંઈ બુરાઈ નથી. મર્યાદામાં રહીને પ્રેમ કરવાનું બધાને અધિકાર છે. અને આપણા પૂર્વજો પ્રેમ ન કરેલા હોય, આપણા માતા પિતા પ્રેમ ન કરેલા હોય, તો એ તમે કેવી રીતે પ્રેમ કરવા દે? ઈર્ષ્યા હોય. તમે જોઈ લેવાનું, જેના પાસે ગર્લફ્રેન્ડ ન હોય કોલેજમાં, સ્કૂલમાં, એ બીજા છોકરા હારે ઈર્ષ્યાની વાત કરે અને કહેતા હોય એ બરોબર નથી. અને એની ગર્લફ્રેન્ડ બની જાવે તો પછી ન બોલે. કોઈ પ્રેમ કરતા હોય તો લોકો નજરથી જુએ, પણ એ ખુદ પ્રેમ કરે પછી એને દુનિયા સારું લાગે, અને જ્યાં સુધી એને પ્રેમ ન હોય ત્યાં સુધી ખરાબ બોલે બીજા પ્રેમીને. આ જગત પ્રેમ કરવા માટે છે, આ જગત સેવા કરવા માટે છે. ઘણા લોકો કહે લસણ ડુંગળી ખાવાથી ભજન ન થાય. એટલા શરીર કમજોર છે, એટલા દિમાગ કમજોર છે સાહેબ કે લસણ, પ્યાજ, ડુંગળી ભજન રોકી દેવે? એ કમજોર માનસિકતાના પરિચાયક છે. ખૂબ ખાઓ. ઘણા લોકો તો એમ વાતો કરે, લસણ ડુંગળી ખાવાથી તમે નરકમાં જાઓ. પહેલે કન્ફર્મ તો કરી લો સાહેબ, નરકમાં જગ્યા છે? ગર્લફ્રેન્ડ રાખો તો નરકમાં જાઓ, પહેલે કન્ફર્મ તો કરો. અને લસણ ડુંગળી ખાવાવાળા નરકમાં જાવે તો બીજા માણસો જે રોડ ખાવી જાવે, રેલગાડી ખાવી જાવે, રેપ કરતા હોય, અપરાધ કરતા હોય, અરાજકતા ફેલાવતા હોય, સમાજમાં નફરત ફેલાવતા હોય, એ ક્યાં જાવે? તમારી બ્રાન્ડ બનાવો. માતા પિતા પ્રેમ ન કરેલા હોય તો બાળકોને કેવી રીતે કહી શકે પ્રેમ કરો? મનમાં એક ગ્રંથિ હોય, ભ્રાંતિ હોય. હા, ધોખા દેવાનું અપરાધ છે. કોઈને ધોખા મત દો. કોઈ છોકરા છોકરી સાથે પ્રેમ કરો તો લગ્ન કરો, ધોખા મત આપો, યુઝ મત કરો. ઘણા લોકો પ્રેમની નાટક કરે છે પણ યુઝ કરે છે. એ કામ ન કરો, યુઝ ન કરો, કોઈના દુરુપયોગ ન કરો. બાકી સબ ખાઓ. નરકમાં જગ્યા છે કાં? અને મોટીમાં મોટી વાત એ છે સાહેબ, જે વસ્તુ અમુક ઇલાકામાં ખરાબ છે એ વસ્તુ, એ પરંપરા બીજા જગ્યા સરસ છે. સત્ય તો એક છે.
ગર્લફ્રેન્ડ છે એના સે પ્રેમ કરો ને તો તમે પ્રાર્થના કરો છો, પૂજા કરો છો, કારણ એના અંદર પણ પરમાત્મા છે. દરેક મનુષ્ય ભગવાન સાથે પ્રેમ કરે છે. કોઈ મરી જાય પછી કેમ નથી પ્રેમ કરતા પત્ની સાથે? ભગવાન સાથે દરેક મનુષ્ય પ્રેમ કરે છે. પણ આંખ ઉપર પટ્ટી હોય, આંખ ઉપર બેન્ડેજ હોય તો તમે જગત ખરાબ જુએ, નજરથી જુઓ. પ્રેમ કરો, લસણ ડુંગળી ખાઓ, ભજન કરો, ભક્તિ કરો, માતા પિતાની સેવા કરો, પણ માતા પિતાના ખોટા વિચારો એ પણ ન સ્વીકારો. સેવા કરવાનું અલગ વાત છે. કોઈ ગરીબની સેવા કરો પણ એના જેવા ન બનો. માતા પિતાની સેવા કરો પણ માતા પિતા કોઈની નિંદા કરતા હોય તો એના જેવા ન બનો. મસ્તીમાં જીવો, મસ્તીમાં રહો. પ્રભુ ભગવાન તમે આ ધરતી ઉપર મોકલેલા છે આનંદમાં રહેવા માટે, ડરાવવા માટે નહીં. પણ ડર પેદા કરીને પૈસા કમાવાનું ફેશન છે. મદારી પણ ડર પેદા કરે. ઘણા લોકો તમે બોલે આ તો મોહ માયા છે, મોહ માયા છે તો તમે ગાડીમાં કેમ ફરો? તમે ફરો અને બીજા ન ફરે? બધાને ફરવા જોઈએ. પ્રેમ બધા કરેલા છે, પણ કોઈ છુપીને કરે છે અને કોઈ જાહેરમાં કરે છે. જાહેરમાં કરે એ પુણ્ય છે, પણ છુપીને ખોટા કરે એ અપરાધ છે. આપણા દેશમાં તો લોકો બીવે છે. કોઈ પ્રેમ કરતા તો બોલે અરે પ્રેમ કરે છે, અપરાધ છે. કેવી રીતે અપરાધ છે ભાઈ? બતાવો કારણ. અપરાધ નથી. ભગવાન કરુણાશીલ છે, જોડી બનાવેલા છે દરેક માટે. અમુકની જોડી તૂટી જાવે, અમુકની જોડી રહે. લસણ ડુંગળી ખાવાથી, કોઈ વસ્તુ ખાવાથી, લસણ ખાવાથી, ડુંગળી ખાવાથી ભજન નથી થતું. એનું મતલબ કે આપનો વિચાર રુગ્ણ છે, કમજોર છે. અરે ઝાડના પાંદડા જે ખાતા હતા એના અંદર પણ વાસના હતા સાહેબ. જેવી રીતે વિજ્ઞાન સમાજના હિત પણ કરી શકે અને સમાજના અહિત પણ કરી શકે, એવી રીતે ઘણી વાર મહાન પુરુષો અહિત પણ કરે છે અને હિત પણ કરે છે. ઘણા એવા મહાન પુરુષો થઈ ગયેલા છે જે સમાજને ખરાબ કરી દીધેલા છે.
ખૂબ પ્રેમ કરો, ધોખા મત દો, લસણ ડુંગળી ખૂબ ખાઓ, વિચાર પવિત્ર રાખો. અને જે બોલતા હોય નરકમાં જગ્યા નથી, તો પછી પૂછ લે, કન્ફર્મ તો કરી લે સાહેબ, નરકમાં જગ્યા નથી કન્ફર્મ તો કરે. કારણ આપણા આજુબાજુ કેટલો અપરાધ થાય છે. કોઈના ગરીબના રોટી છીની લેવાનું, લૂંટી લેવાનું એ અપરાધ છે કે ગર્લફ્રેન્ડ પ્રેમ કરવાનું અપરાધ છે? કોઈ સાધુ સંતોને લૂંટી લેવાનું અપરાધ છે કે કોઈ સાધુ સંતોને દાન દેવાનું છે? કોઈ ગરીબ વિધવાના પૈસા લઈ લેવાનું અપરાધ છે કે પ્રેમ કરવાનું અપરાધ છે? લસણ ડુંગળી ખાવાનું અપરાધ છે? દેશ સાથે ગદ્દારી કરવાનું અપરાધ છે કે લસણ ડુંગળી ખાવાનું અપરાધ છે? મજબૂત બનો. મજબૂત માણસો પ્રેમ કરી શકે, મજબૂત માણસો ખાવી શકે અને મજબૂત માણસો રાજ કરી શકે. હંમેશા નેગેટિવ, નકારાત્મક આસપાસ, ઈર્ષ્યાલુ લોકો હોય તમારા આસપાસ, તમે જોઈ ન શકે સુખી. મારા પેટમાં કોઈ રોગ હોય, ફલના વસ્તુ ન ખાવી શકું તો બીજાને બોલું આ વસ્તુ ખરાબ છે? નહીં. આજ આપણા આસપાસ પૂરા દુનિયામાં લોકો એકબીજાના મારે છે, પરેશાન કરે છે, ઠગે છે, હડપે છે, ત્યાં ન બોલતા હોય, પણ કોઈ લસણ ડુંગળી ખાતો હોય તો બોલતો હોય, કોઈ પ્રેમની ભાષા બોલતા હોય તો બોલતા હોય પ્રેમ ન કરો. આજના છોકરા ખરાબ છે, પ્રેમ કરે છે, ગર્લફ્રેન્ડ. અને આજના છોકરા છોકરી બહુ સારા છે, જીવે છે, મસ્તીમાં રહે છે. અને આપણા સમય હતા નહીં કાંઈ સોશિયલ મીડિયા, તો આપણા શું કરી શકીએ?